મારો કહેવાનો પ્રયાસ એવો નથી કે મંદિરો ખોટા છે. મારી મારી સાથે તો એક ઘટના ઘટેલી મુંબઈમાં, મુંબઈમાં જ એક ઘટના ઘટેલી. મેં ઘણીવાર આ ચર્ચા મારી વ્યાસપીઠ પરથી કરી છે. એક છોકરાએ મને આવીને, હું કથા પૂર્ણ કરી રાજેશભાઈ, હું કથા પૂરી કરી અને પછી હું મારા ઉતારે બેઠો તો આરામથી, આ બનેલી ઘટના છે. અને એક છોકરો મને મળવા આવ્યો, મને કે ભાઈ શું આ જગતમાં ભગવાન બધે જ છે? મારે ના કેમ પાડવી? હા, મેં કીધું ભાઈ બધે છે બેટા. તો મને કે ભાઈ મંદિરે જવાની જરૂર શું છે? હા, એનો પ્રશ્ન આમ જોવા જઈએ તો વિચારવા જેવો છે સાહેબ, કે અગર ભગવાન બધે હોય તો આપણે મંદિરે જવાની જરૂર શું? આ એણે પ્રશ્ન પૂછ્યો. પાછળથી મને એમ પણ કીધું કે જો ખબર હોય ને તો જ હા પાડજો, ગોળ ગોળ નહીં ફેરવી દેતા. હા હા, છોકરાઓ તો સીધા પૂછી લે ને આજે, આજકાલનું જનરેશન, અને મને આનંદ થાય. હા, હું તો આજની જનરેશનને હંમેશા એમ કહેતો રહું છું કે બીજાને પૂછવા કરતા પોતાને પાંચ પ્રશ્ન રોજ પૂછો. પોતાને કાચમાં જોવો છો ને, તૈયાર થતા સવારે ઊભા થઈને કાચમાં જોવો છો ને, તો પોતા એવું જ નહીં એ માત્ર નવી જનરેશન જ જોવે એમ નહીં, બધા જે જે સવારે નાઈ ધોઈને કાચમાં જોતા હોય એ કાચમાં પોતાના પ્રતિબિંબને આંગળી ચીંધીને પાંચ પ્રશ્ન પૂછે. બહુ સહેલા છે. ફાઈવ ડબલ્યુ ડબલ્યુ. પહેલું who, who W H O, who. બીજું વાય. જો હું વ્યાખ્યા નહીં કરું, આપણે સમજવાની છે હું શું કહેવા માંગુ છું. હુ, બીજું વાય, બીજું હુમ, કોના દ્વારા. યસ, આ ફાઈવ ડબલ્યુ છે ને બહુ આનંદ આપે એવા શબ્દો છે. પહેલું હું, પહેલા હું કોણ છું. બીજું વાય, હું શું કામ છું. પરમાત્માએ આપણને હાથ આપ્યા છે તો માત્ર ભોજન કરવા માટે નથી આપ્યા, ભગવાને આ હાથનો ઉપયોગ કંઈક બીજા કાર્ય કરવા માટે આપ્યો છે. હું કોણ છું બસ. ત્રીજું હુમ, કોના દ્વારા છું, બાય હુમ.
ચોથું વોટ, શું છું? તમે તમે યાદ રાખ્યું મેં શું શું કીધું? પહેલું કયું? આ અરીસામાં જોઈ એક એક ભાઈ છે ને, એક ભાઈ એક એક ભાઈને કંઈક તકલીફ થઈ આખા દિવસ દરમિયાન, તો બીજાને પૂછ્યું, ખબર નહીં આજે સવારે કોનું મોઢું જોવાઈ ગયું કે મારું આ કામ ન થયું. તો જેને પૂછ્યું હતું ને એને બહુ બહુ સારું કીધું કે લગભગ તો માણસ પોતાનું જ પહેલાં જોતો હોય સવારના પોરમાં. હા, કે કોનું મોઢું જોવાઈ ગયું એટલે પોતાનું જ જોતો હોય ને માણસ. હુ, બીજું વાય, ત્રીજું હુમ, ચોથું ચોથું વોટ. હવે પાંચમું શું હોવું જોઈએ તમે મને કહો. હમ બહુ સહેલું છે સાહેબ. પાંચમું છે વેર. હું અહીંયા છું, મારે ક્યાં પહોંચવાનું છે? માણસે પાંચ પ્રશ્ન. અને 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 મેં જેને જેને પણ આ વાત કરી છે ને બધાએ અરીસાની સામે લખી રાખ્યું છે આ આ પાંચ ફાઈવ ડબલ્યુઝ. હા, બધાએ. મારે પણ રોજ મારી જાતને અરીસામાં જોતા પહેલા આ પાંચ વસ્તુ પૂછું. મારે મારી જાતને જ આંગળી બતાવીને પૂછવાનું છે કે આ આ શું છે? નેવું વર્ષના કોઈ વૃદ્ધ હોય ને તો એણે પણ અરીસામાં જોતા પહેલા પૂછવાનું છે કે હું શું છું, મેં કોણ હું? હા, જો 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 કદાચ આનો જવાબ, આ પાંચમાંથી કોઈ એકનો જવાબ મળી જાય ને સાહેબ, તો જીવનના દ્વંદ્વો એની મેળે નીકળી જશે, કોઈ માળા ફેરવવાની જરૂર નહીં પડે. આ પાંચમાંથી કોઈ એકનો પણ જવાબ જો મળી ગયો હતો. હા, એટલે છોકરાઓ પૂછ્યા કરે. જાદવજી બાબા, આ છોકરાએ મને પૂછ્યું કે ભગવાન જો બધે હોય તો મંદિરે જવાની જરૂર શું છે? અને ખબર હોય તો જ જવાબ આપજો, ન ખબર હોય તો ગોળ ગોળ ફેરવીને કોમ્પ્લિકેટેડ નહીં કરતા મારા માટે. એટલે મેં કીધું, બેટા હું તને જવાબ આપું પણ એ પહેલાં એક કાઉન્ટર ક્વેશ્ચન કરું તમને. કાઉન્ટર મને કે પૂછો ને. એટલે પછી મેં પૂછ્યું, તે પૂછ્યું કે ઈશ્વર બધે છે, મંદિરે જવાની જરૂર શું છે? હું તને પૂછું છું કે બેટા, હવા બધે છે? હવા બધે છે? મને કે હા ભાઈ, હવા બધે છે. મેં કીધું, તારે પંખો શરૂ કરવાની જરૂર શું છે? તો મને કે એ શાંતિનો અનુભવ કરવો હોય અને મારે એ હવાને ફીલ કરવી હોય તો મારે પંખો શરૂ કરવો પડે. મેં કીધું, બેટા હું એ જ કહેવા માંગુ છું, ઈશ્વર બધે છે, પણ તારે શાંતિનો અનુભવ કરવો હોય અને તારે ઈશ્વરને ફીલ કરવા હોય તો મંદિરે દોડવું પડશે.